આ બાજુ વરસાદની આગાહી વચ્ચે સુરતમાં વરસાદ વરસ્યો, થોડો અમથો વરસાદ વરસ્યો સુરતની અંદર, પણ તંત્રની પોલ ખુલી ગઈ છે. મજુરા વિસ્તારમાં રોડ પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. સ્થાનિક કોર્પોરેટરે કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. અધિકારીઓ ચૂંટાયેલા કોર્પોરેટરનું ન માનતા હોવાની તેમણે ફરિયાદ કરી છે. અધિકારીઓ ફોન પણ ન ઉપાડતા હોવાનું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. અને ન માત્ર આ એક કોર્પોરેટર, પણ અનેક કોર્પોરેટરોની આવી ફરિયાદ અલગ અલગ વિસ્તારોની અંદર છે. વરસાદની માણસ કાક ડોળે રાહ જોતો હોય છે, કારણ કે એ ગરમીમાં તપ્યો છે, ઉકળાટની અંદર એ ઉકળ્યો છે, બફારો ભયંકર સહન કર્યો છે. મેઘરાજાને વિનંતી કરે છે કે તમે વરસો, અને મેઘરાજા વરસે ત્યારે માણસ ખુશખુશાલ થતો હોય છે, પણ તંત્રના પાપે હેરાન થવાનો વારો આવતો હોય છે. કારણ કે જ્યારે જ્યારે પણ વરસાદ વરસે, આબમાંથી તો કાચું સોનું વરસે છે, પણ જમીન પર આવતા તંત્રની બેદરકારીના કારણે આ હાલત થાય છે. અને સુરતની અંદર તો કોર્પોરેટરનું કહેવું છે કે અધિકારીઓ મનમાની કરી રહ્યા છે. અધિકારીઓને જનતાની નથી પડી, ત્યાં સુધી કે કોર્પોરેટરોના ફોન પણ નથી ઉંચકતા.
Surat શહેરમાં થોડાક અને પહેલા જ વરસાદે મહાનગરપાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. સુરતના મજુરા ગેટ વિસ્તારમાં આ રીતના પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે રાત્રિ દરમિયાન થોડાક વરસેલા વરસાદે આજે વહેલી સવારથી જે કહેવાય કે પાણી ભરાયું છે, પરંતુ તંત્રનો કોઈ પણ કર્મચારી કે અધિકારી અહીં ફરક્યો નથી. જે રીતની વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટરે અધિકારીઓ પર આરોપ મૂક્યા હતા કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી. પ્રી Monsoonની કામગીરીને અનેક સવાલો ઊભા કર્યા હતા કે અઠવા વિસ્તારમાં જે હજી ચૂંટાયેલા જે પ્રતિનિધિએ આરોપ મૂક્યો હતો કે જે અધિકારીઓ છે તેને ફોન કરવામાં આવે છે, પરંતુ તેઓ ફોન પણ નથી ઉચકતા અને તેના લઈને જ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અત્યારે જોઈ શકાય છે કે કઈ રીતના પહેલા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે અને આ રીતના પાણી ભરાવાની સમસ્યા ઠેર ઠેર સર્જાય છે. ત્યારે Surat શહેરમાં આ રીતે અત્યારે પાણી ભરાઈ ગયું છે. કાકા, કેટલી તકલીફ છે, કેટલું પાણી ભરાયું છે?
આમાં તો બહુ તકલીફ છે, પાણી ભરાઈ ગયા છે, રિક્ષાવાળાને તકલીફ છે, આવવા જવાનો રસ્તો નથી, બરાબર. અને આ બહુ તકલીફ પડે છે, જો કેટલું પાણી ભરેલા છે. આ તો
પહેલા જ વરસાદે થોડોક જ વરસાદ પડ્યો છે.
હવે તો પહેલાં જ વરસાદ છે, હવે તો ઘણી પડે તો બહુ તકલીફ થાય એવા છે, બહુ તકલીફ.
બિલકુલ જોઈ શકાય છે, પહેલા વરસાદે જ આ રીતના મહાનગરપાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. સ્થાનિક કોર્પોરેટરે પણ સવાલ ઊભા કર્યા હતા કે અધિકારીઓ તેમનું માનતા નથી, તેથી લોકોનું તેમણે સાંભળવું પડે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે સુરતમાં આ રીતના મજુરા ગેટ વિસ્તારમાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે સુરતમાં પહેલા વરસાદે આ રીતના જે કહેવાય કે તંત્રની પોલ ખોલી નાખી છે અને અત્યારે પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે, જેને લઈને મહાનગરપાલિકાના પ્રી Monsoonની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, Surat.